નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની પ્રથમ સત્રાંત પરીક્ષા october બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે વિદ્યાર્થીઓ એ માટે થઈ અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એ માટે થઈ આપણે ધોરણ છના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે. અને આ જે પ્રશ્નપત્ર છે તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર, તમારી જે સ્વ અધ્યયન પોથી છે અને જે એકમ કસોટીઓ છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે લીધેલા છે, જે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો, પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ છ વિષય ગણિત પ્રથમ સત્રાંત પરીક્ષા october બે હજાર ચોવીસનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દાખલા ગણો ગમે તે ત્રણ, જેના કુલ નવ માર્ક્સ છે. પહેલો સવાલ, સુરત મહાનગરપાલિકામાં એક કલા પ્રદર્શનનું ચાર દિવસ માટે આયોજન કરવામાં આવ્યું હતું. કાઉન્ટર પર પહેલા, બીજા, ત્રીજા અને ચોથા દિવસે વેચવામાં આવેલ ટિકિટોની સંખ્યા અનુક્રમે એક હજાર બસો એકત્રીસ, એક હજાર પાંચસો તેત્રીસ, બે હજાર એકસો પચાસ અને ત્રણ હજાર સત્તાવન છે. તમામ ચાર દિવસમાં વેચવામાં આવેલ ટિકિટોની કુલ સંખ્યા શોધો. તો કુલ વહેંચાયેલ ટિકિટો બરાબર એક હજાર બસો એકત્રીસ પ્લસ એક હજાર પાંચસો તેત્રીસ પ્લસ બે હજાર એકસો પચાસ પ્લસ ત્રણ હજાર સત્તાવન. ટોટલ કરીએ એટલે જવાબ આવશે સાત હજાર નવસો ને એકોતેર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ જે છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર ઉપલબ્ધ છે, જે આપણે અધ્યયન નિષ્પત્તિને આધારે, બ્લુ પ્રિન્ટને આધારે તૈયાર કરેલ છે. પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી લેવા, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. અને અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે વોટ્સઅપ પર પીડીએફ મંગાવી શકો છો. તમારી જે અધ્યયન નિષ્પત્તિઓ છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના પ્રશ્નપત્ર છે અને એકમ કસોટીઓ છે તેના આધારે આપણે તૈયાર કરેલા છે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. બીજો સવાલ, એક બોટલ બનાવતી કંપની એક દિવસમાં સરેરાશ એક હજાર નવસો ને પાંત્રીસ બોટલનું ઉત્પાદન કરે છે. તો ડિસેમ્બર બે હજાર એકવીસમાં કેટલી બોટલનું ઉત્પાદન થયું હશે? ડિસેમ્બર બે હજાર એકવીસમાં દિવસોની સંખ્યા એકત્રીસ અને કુલ બોટલનું ઉત્પાદન બસો ને અગિયાર. ચાલો તો હવે આપણે અહીંયા એક હજાર નવસો ને પાંત્રીસ ગુણ્યા એકત્રીસ જે છે એ કરવા પડશે. જો અહીંયા આપણને કહ્યું છે એવું કે ભાઈ એક હજાર નવસો પાંત્રીસ બોટલોનું ઉત્પાદન કરે છે, બરાબર છે, એક દિવસમાં, કુલ એવા એકત્રીસ દિવસો હોય છે, બરાબર છે. તો કુલ દિવસ કુલ કેટલી બોટલોનું ઉત્પાદન થશે તો એ આપણે અહીંયા ગુણાકાર દ્વારા જોઈએ તો એક હજાર નવસો પાંત્રીસ ગુણ્યા એકત્રીસ કરવા પડશે.
તો પહેલાં એક હજાર નવસો પાંત્રીસ સાથે ત્રણનો ગુણાકાર કરીએ એટલે અઠ્ઠાવન હજાર પચાસ, પછી એકનો ગુણાકાર કરીએ એટલે એક હજાર નવસો પાંત્રીસ, પછી બંનેનું ટોટલ કરીએ એટલે જવાબ આવશે ઓગણસાઠ હજાર નવસો ને પંચ્યાસી. ત્યાર પછી ત્રીજો દાખલો, વિરાટ એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેણે ટેસ્ટ મેચમાં અત્યાર સુધીમાં નવ હજાર પાંચસો ચાલીસ રન બનાવ્યા છે. તે કુલ બાર હજાર રન પૂર્ણ કરવા ઈચ્છે છે, તો હજી કેટલા રનની જરૂર પડશે? તો બાકી રહેતા રન શોધવો હોય તો બાર હજારમાંથી નવ હજાર પાંચસો ચાલીસ બાદ કરવા પડે. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો. હવે અહીંયા ઝીરોમાંથી ચાર નહીં જાય તો દશકો અહીંયાથી લેવો પડશે, પણ ત્યાંથી નહીં મળે, ઝીરો છે તો બે ઉપરથી લઈએ તો બે ઉપર એક થઈ જશે, ઝીરો ઉપર નવ થઈ જશે, ઝીરો ઉપર દસ થઈ જશે. દસમાંથી ચાર જાય તો છ, નવમાંથી પાંચ જાય તો ચાર. અહીંયા એકમાંથી નવ નહીં જાય તો એક ઉપરથી દશકો લે એટલે અહીંયા ઝીરો, અહીંયા એક ઉપર એક હતા એટલે અહીંયા અગિયાર થઈ ગયા. અગિયારમાંથી નવ જાય તો બે, એટલે જવાબ આવશે બે હજાર ચારસો ને સાઠ રન. ત્યાર પછી ચોથું, એક પાત્રમાં ચાર લીટર દૂધ છે, તેમાંથી સો મિલીલીટર ક્ષમતાવાળા કેટલા ગ્લાસ ભરી શકાય? તો જો કુલ દૂધ ચાર લીટર છે, હવે એને આપણે મિલીલીટરમાં ફેરવીએ તો ચાર ગુણ્યા એક હજાર એટલે કે ચાર મિલીલીટર. તો ભરી શકાતા ગ્લાસ બરાબર ચાર હજારના છેદમાં સો, કારણ કે સો મિલીલીટરવાળા ભરવાના છે, તો મીંડું મીંડું ઉડી જશે એટલે જવાબ આવશે ચાલીસ ગ્લાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, એ માંગ્યા મુજબ લખો, જેના કુલ ચાર માર્ક છે. આપેલી સંખ્યાને ભારતીય અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભારતીય પદ્ધતિમાં ચુમ્મોતેર લાખ ચોસઠ હજાર પાંચસો ને બત્રીસ, આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આ રીતે આપણે લખી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે બીજું, ચાર, સાત, પાંચ અને બેનો ફક્ત એક જ વાર ઉપયોગ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત. તો સૌથી મોટી સંખ્યા સાત હજાર પાંચસો ને બેતાલીસ, સૌથી નાની સંખ્યા બનશે બે હજાર ચારસો ને સત્તાવન. તો તફાવત બરાબર સાત હજાર પાંચસો બેતાલીસ માઇનસ બે હજાર ચારસો સત્તાવન. હવે અહીંયા ચાર ઉપર છેકો મારીને અહીંયા ત્રણ કરી નાખીએ, બે ઉપર બાર, બારમાંથી સાત જશે તો પાંચ, ત્રણમાં પાંચની ઉપર ચાર ને ત્રણ ઉપર તેર, તેરમાંથી પાંચ જશે તો આઠ, ચારમાંથી ચાર જાય ઝીરો, સાતમાંથી બે જાય તો પાંચ, એટલે જવાબ આવશે પાંચ હજાર પંચ્યાસી. ત્યાર પછી બી, સૂચના મુજબ લખો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું, આપેલી સંખ્યાઓને ચડતા ક્રમમાં જણાવો. તો અહીંયા સંખ્યાઓ આપણને આપેલી છે અને ચડતા ક્રમમાં જણાવીએ તો સૌથી નાની સંખ્યા ત્રણસો પિસ્તાલીસ, એના કરતાં મોટી ચારસો ઓગણસાઠ, એના કરતાં મોટી ત્રણ હજાર છસો બોતેર, એના કરતાં મોટી સાત હજાર ત્રણસો ને બે. બીજું, આપેલી સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો સૌથી મોટી સંખ્યા જે છે એ ત્યાસી હજાર પાંચસો ને બાસઠ છે, એનાથી નાની સંખ્યા પચીસ હજાર છસો ને એકસઠ છે, એનાથી નાની સંખ્યા પાંચ હજાર છસો એંસી છે, એનાથી નાની સંખ્યા ત્રણ હજાર બસો ને બાસઠ. પ્રશ્ન નંબર ત્રણ એ, સંખ્યા રેખાની મદદથી ગણતરી કરો ગમે તે બે, જેના કુલ ચાર માર્ક છે. તો બે વત્તા સાત, ચાલો બે વત્તા સાત એટલે બેની અંદર આપણે પ્લસ સાત કરીએ એટલે જવાબ આવશે આપણો નવ. આઠ માઇનસ ત્રણ, અહીંયા આઠ છે એમાંથી આપણે ત્રણ બાદ કરીએ એટલે જવાબ આવશે આપણો પાંચ. ત્યાર પછી છે બે ગુણ્યા ચાર, તો બે ગુણ્યા બે ગુણ્યા બે ચાર વખત કરીએ એટલે જવાબ આવશે આઠ. ત્યાર પછી બીજું, આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ છ માર્ક છે. શૂન્ય સૌથી નાની પૂર્ણ સંખ્યા છે તો સાચું. બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય છે તો ખોટું. પાંચસો એ સંખ્યા ચારસો નવ્વાણું પછી આવતી સંખ્યા છે તો સાચું. સાતસો પછી આવતી સંખ્યા સાતસો એક છે તો સાચું. પૂર્ણ સંખ્યા આઠ એ સાત અને નવની નવ સંખ્યાઓની વચ્ચે આવે છે તો સાચું. સંખ્યા એકની પહેલાં આવતી કોઈ સંખ્યા નથી તો જવાબ આવશે ખોટું.
પ્રશ્ન નંબર ચાર, વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરી અને જવાબ આપો. પહેલું, વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરી સંખ્યા ત્રાણું હજાર બસો પિસ્તાલીસ એ ત્રણ વડે વિભાજ્ય છે કે નહીં તે જણાવો. તો ત્રાણું હજાર બસો પિસ્તાલીસ, એમાં બધા જ અંકોનો સરવાળો કરીએ તો નવ વત્તા ત્રણ વત્તા બે વત્તા ચાર વત્તા પાંચ ત્રેવીસ. તો ત્રેવીસ એ ત્રણ વડે વિભાજ્ય નથી, તેથી આ સંખ્યા ત્રણ વડે વિભાજ્ય નથી. બીજું, વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરી સંખ્યા અહીંયા આપણને આપેલી છે છ વડે વિભાજ્ય છે કે નહીં તે જણાવો. તો બેકી સંખ્યા હોવાથી તે બે વડે વિભાજ્ય છે. આ ઉપરાંત છ વત્તા ત્રણ વત્તા નવ વત્તા પાંચ વત્તા એક વત્તા ઝીરો કરીએ એટલે ચોવીસ થશે. તો ચોવીસ એ ત્રણ વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યા ત્રણ વડે વિભાજ્ય છે. જે સંખ્યા બે અને ત્રણ વડે વિભાજ્ય હોય તે સંખ્યા છ વડે પણ વિભાજ્ય હોય. પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ ગણતરી કરો ગમે તે બે. તો સોના અવિભાજ્ય અવયવ પાડો. સોના અવિભાજ્ય અવયવમાં પચાસ દુ સો, પચીસ દુ પચાસ, પચું પચું પચીસ, પાંચ એકા પાંચ. તો સો બરાબર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. ત્યાર પછી છે બીજું, આઠ અને બારના પ્રથમ બે સામાન્ય અવયવી શોધો. તો આઠના અવયવીમાં આવશે આઠ, સોળ, ચોવીસ, બત્રીસ, ચાલીસ, અડતાલીસ, છપ્પન, ચોસઠ ને બોતેર. બારના અવયવીમાં આવશે બાર, ચોવીસ, છત્રીસ, અડતાલીસ, સાઠ, બોતેર, ચોર્યાસી અને છન્નું. સામાન્ય અવયવી આવશે એમાં સરખા હોય એવા, તો ચોવીસ અને અડતાલીસ. ત્યાર પછી છે ત્રીજું, પંદર, પચીસ અને ચાલીસના સામાન્ય અવયવ શોધો. તો પંદરના અવયવમાં આવશે એક, ત્રણ, પાંચ અને પંદર. પચીસના અવયવમાં એક, પાંચ અને પચીસ. ચાલીસના અવયવમાં એક, બે, ચાર, પાંચ, છ, દસ, વીસ અને ચાલીસ. સામાન્ય અવયવી થશે એક અને પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ એ, સૂચના મુજબ ગણતરી કરો ગમે તે બે, જેના કુલ છ માર્ક છે. અડતાલીસ અને ચોસઠનો ગુસ્સા શોધો. તો અડતાલીસના પહેલાં બે વડે ભાગ ચલાવી તો ચોવીસ દુ અડતાલીસ, બાર દુ ચોવીસ, છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ. ચોસઠના જોઈએ તો બત્રીસ દુ ચોસઠ, સોળ દુ બત્રીસ, આઠ દુ સોળ, ચાર દુ આઠ, બે દુ ચાર અને બે એકા બે. હવે એમાં અડતાલીસના ભાગ આ રીતે પડશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. ચોસઠના આવશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે કે ગુસ્સા બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે કે સોળ. ત્યાર પછી છે બીજું, અઢાર અને છત્રીસનો લસા શોધો. તો સર્વપ્રથમ બે વડે ભાગ ચલાવીએ તો નવ દુ અઢાર, અઢાર દુ છત્રીસ. ફરી પાછો બે વડે ચલાવીએ એટલે નવ અને નવ દુ અઢાર. અહીંયા ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, એટલે લસા મળશે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે છત્રીસ. ત્યાર પછી છે દાખલા નંબર ત્રણ, બાર, સોળ અને ચોવીસનો ગુસ્સા. તો બારના અવિભાજ્ય અવયવ છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ. સોળમાં આવશે આઠ દુ સોળ, ચાર દુ આઠ, બે દુ ચાર અને એક દુ બે. બાર દુ ચોવીસ, છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ. તો ચાલો બારના અવિભાજ્ય અવયવો આપણને મળ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, સોળના મળ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, ચોવીસમાં બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. તો ગુસ્સા એનો જે સામાન્ય અવયવો છે બે ગુણ્યા બે એટલે કે ચાર થઈ જશે. ત્યાર પછી છે બી, કોઈડ ઉકેલો ગમે તે એક, જેના કુલ ચાર માર્ક છે. પેલું, જુદા જુદા રસ્તાની ટ્રાફિક સિગ્નલ લાઇટ અનુક્રમે ત્રીસ સેકન્ડ, સાઠ સેકન્ડ અને નવ નવ નેવું સેકન્ડ પછી બદલાય છે. જો તે એક સાથે સવારે નવ વાગે બદલાય તો પછી ફરી ક્યારે બદલાશે? તો ત્રીસ, સાઠ અને નેવું જે છે એને આપણે અવિભાજ્ય અવયવ પહેલાં મેળવી લઈએ. તો પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાઠ, પિસ્તાલીસ દુ નેવું. હવે બે વડે ભાગ પંદરનો અને પિસ્તાલીસનો નહીં ચાલે, ત્રીસનો ચાલશે. તો પંદર દુ પંદર દુ ત્રીસ, અહીંયા પંદર બેઠા મૂકીને અહીંયા પિસ્તાલીસ મૂકી દઈએ. હવે ત્રણ વડે ભાગ ચલાવે તો ત્રણ પંચા પંદર, ત્રણ પંચા પંદર, પંદર તેરી પિસ્તાલીસ. પાછા ત્રણ વડે ચલાવશો તો પાંચના નહીં ચાલે, અહીંયા પંદરના ચાલશે તો પાંચ તેરી પંદર, અહીંયા પાંચના પાંચ બેઠા. હવે પાંચ વડે ત્રણના ભાગ ચાલશે તો પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ ને પાંચ એકા પાંચ, એટલે અવયવો આપણને મળ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે કે એકસો ને એંસી સેકન્ડ, અને એકસો એંસી સેકન્ડ એટલે કે ત્રણ મિનિટ. તો નવ કલાક અને ત્રણ મિનિટ ઉપર ફરી પાછી એક સાથે જગશે. ત્યાર પછી છે બીજું, એવી સૌથી નાની સંખ્યા શોધો કે જેને છ, પંદર અને અઢારથી ભાગવાથી દરેક સ્થિતિમાં પાંચ શેષ રહે. તો છ, પંદર અને અઢાર, તો બે તેરી છ, અહીંયા પંદરના પંદર, અહીંયા નવ દુ અઢાર, ત્રણ એકા ત્રણ, ત્રણ પંચા પંદર, ત્રણ તેરી નવ, અહીંયા એકના એક, અહીંયા પાંચના પાંચ, અહીંયા ત્રણ એકા ત્રણ, અહીંયા એક, પાંચ એકા પાંચ અને અહીંયા એક, તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે કે નેવું. તો પાંચ શેષ બાકી રહે એટલે નેવું વત્તા પાંચ બરાબર પંચાણું. પ્રશ્ન નંબર સાત એ, એક બંધ વક્ર દોરી તેના અંદરના ભાગને, બહારના ભાગને અને વક્રનો ભાગ નિર્દેશિત કરો. તો અહીંયા આપણે આ વક્ર દોર્યો છે, આ બહારનો ભાગ છે, અહીંયા અંદરનો ભાગ છે અને આ વક્રનો ભાગ છે. ત્યાર પછી છે જોડકા જોડો વિભાગ અ. તો અહીંયા પેલું જે છે તે ત્રિકોણ, આ જે છે તે ખુલ્લો વક્ર છે, અહીંયા જે છે તે બંધ વક્ર છે અને આ જે છે તે ષટકોણ છે. ચાલો ત્યાર પછી જે પ્રશ્ન સી, નીચેની પરિસ્થિતિને અનુરૂપ કાચી આકૃતિ દોરો. એ બી અને પીક્યુ એક્સ બિંદુમાં છેદે છે. ચાલો તો આ રેખા એ બી છે, આ રેખા પીક્યુ છે અને એક્સ બિંદુમાં છેદે છે, તો આ રીતે આપણે દોરી શકીએ. બીજી આકૃતિ, બિંદુ ઓ એ એક્સ વાય ઉપર છે, તો આ એક્સ વાય રેખા છે, એના ઉપર આ બિંદુ ઓ. બાજુમાં દર્શાવેલ આકૃતિનો ઉપયોગ કરીને ચાર રેખાખંડો લખો. તો અહીંયા આકૃતિ આપણને આપે છે, એમાં ચાર રેખાખંડો એ બી, બીઓ, સીડી અને ઓસી આપણે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ એ, નીચે આપેલા ત્રિકોણના પ્રકારના નામ આપો. તો ત્રિકોણ એબીસી કે જેમાં એબી બરાબર બીસી બરાબર સીએ બરાબર સાત, એટલે કે બધી જ બાજુના માપ સરખા છે એટલે સમબાજુ ત્રિકોણ. અહીંયા છે ત્રિકોણ પીક્યુઆરમાં પીક્યુ બરાબર પાંચ સેન્ટીમીટર, ક્યુઆર બરાબર છ અને પીઆર બરાબર આઠ. તો અહીંયા તમે જોશો તો બધી જ બાજુના માપ અલગ અલગ છે, તો વિષમ બાજુ ત્રિકોણ. પાંચ સેન્ટીમીટર, આઠ સેન્ટીમીટર અને પાંચ સેન્ટીમીટર બાજુઓના માપ ધરાવતો ત્રિકોણ, તો બે બાજુઓના માપ સરખા છે એટલે સમદ્વિબાજુ ત્રિકોણ. ત્રિકોણ એક્સ વાય ઝેડમાં માપ ખૂણો વાય બરાબર નેવું, તો એક ખૂણો નેવું અંશનો છે એટલે કે કાટકોણ ત્રિકોણ. બી, આપેલ ત્રિકોણના પ્રકારના નામ આપો. ચાલો અહીંયા તમે જોશો તો સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ આપણે કહી શકીએ, કારણ કે બે બાજુના માપ સરખા છે એટલે સમદ્વિબાજુ ત્રિકોણ, એક ખૂણો નેવું અંશનો છે એટલે કાટકોણ ત્રિકોણ, એટલે સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ. ચાલો બીજો ત્રિકોણ આપણને આપ્યો છે, તો અહીંયા તમે જોશો તો માપ જે છે તે નેવું અંશ કરતાં મોટું છે એટલે ગુરુકોણ ત્રિકોણ કહી શકીએ. અને આમ તમે બાજુઓના માપને આધારે જુઓ તો વિષમ બાજુ ત્રિકોણ પણ કહી શકાય, કારણ કે ત્રણેય બાજુના માપ અલગ અલગ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, સમબાજુ ત્રિકોણની બધી જ બાજુઓની લંબાઈ ખાલી જગ્યા હોય તો સમાન. બીજું, ચોરસનો દરેક ખૂણો ખાલી જગ્યા હોય તો કાટખૂણો. ચોરસના વિકર્ણો એકબીજાને ખાલી જગ્યા હોય છે તો સમાન. ચોથું, લંબચોરસ એ ખાલી જગ્યા ચતુષ્કોણ છે તો જવાબ આવશે સમાંતર બાજુ.
પ્રશ્ન નંબર દસ એ, નીચે આપેલ આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા આકૃતિ આપણને આપેલી છે, બરાબર? આ ઝીરો છે, આ ઝીરોની જમણી બાજુ ધન અંકો છે અને ડાબી બાજુ છે તે ઋણ અંકો છે. તો બિંદુ સી ધન પૂર્ણાંક છે કે ઋણ પૂર્ણાંક? તો આ બિંદુ સી એ ઝીરોની જમણી બાજુ છે એટલે ધન પૂર્ણાંક આવશે. બિંદુ બી અને જીને સંગત પૂર્ણાંકો. ચાલો, બિંદુ બી, તો આ બી જે છે તે એક, બે અને ત્રણ, તો એને સંગત ત્રણ થશે. અને બિંદુ જી જે છે તે અહીંયા છે, તો માઇનસ ત્રણ, માઇનસ ચાર અને માઇનસ પાંચ એને સંગત પૂર્ણાંક થશે. ત્યાર પછી ત્રીજું, આ સંખ્યા રેખા ઉપર કયા બિંદુની કિંમત સૌથી ઓછી છે? તો કે બિંદુ એલ, માઇનસ સાત. જો બિંદુ ડીને સંગત પૂર્ણાંક પ્લસ સાત છે તો માઇનસ સાતવાળું બિંદુ એલ. તમામ બિંદુઓના મૂલ્યના ઘટતા ક્રમમાં લખો, એટલે ડાબી બાજુથી જમણી બાજુ લખવું પડશે. તો D, C, B, A, E, F, G, H અને એલ. ત્યાર પછી છે માંગ્યા મુજબ ગણતરી કરો, જેના કુલ આઠ માર્ક્સ છે. એમાં સંખ્યા રેખાનો ઉપયોગ વગર માઇનસ વીસ પ્લસ બાર એટલે માઇનસ વીસ પ્લસ બાર એટલે જવાબ આવશે માઇનસ આઠ. બીજું, માઇનસ આઠ પ્લસ માઇનસ ચાર પ્લસ પાંચ પ્લસ આઠ એટલે માઇનસ આઠ પ્લસ માઇનસ ચાર પ્લસ પાંચ પ્લસ આઠ એટલે માઇનસ આઠ માઇનસ ચાર પ્લસ પાંચ પ્લસ આઠ માઇનસ બાર પ્લસ પાંચ પ્લસ આઠ માઇનસ સાત પ્લસ આઠ એટલે કે એક. ત્રીજું, માઇનસ દસ વત્તા ચોવીસ માઇનસ છ માઇનસ એક, તો માઇનસ દસ પ્લસ ચોવીસ માઇનસ છ માઇનસ એક એટલે માઇનસ દસ પ્લસ ચોવીસ માઇનસ છ માઇનસ એક એટલે કે પ્લસ ચૌદ માઇનસ છ માઇનસ એક આઠ માઇનસ એક એટલે કે સાત. માઇનસ પાંચ વત્તા માઇનસ નવ પ્લસ માઇનસ બાર, તો માઇનસ પાંચ માઇનસ નવ માઇનસ બાર એટલે કે માઇનસ ચૌદ માઇનસ બાર એટલે જવાબ થઈ ગયો માઇનસ છવ્વીસ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો મિત્રો, ફરી મળીશું આપણે આ જે ધોરણ છનો ગણિત વિષયનું જે પ્રશ્નપત્ર છે એના આગળના દિવસે જે લાઈવ પ્રશ્નપત્રનું આપણે સોલ્યુશન કરાવવાના છીએ તેની સાથે.